ઓશિયા ગ્રુપના ચેરમેનઅને પાટણના પ્રતિષ્ઠિત આગેવાન કમલેશ મોદીનું પાટણને શબવાહિની આપતા વિવિધ સંસ્થાઓ અને આગેવાનોએ એકંદરે કર્યું બહુમાન. પાટણ મોઢ મોદી જ્ઞાતિ સમાજના સામાજિક આગેવાન, પાટણ શહેરની વિવિધ સાત જેટલી સામાજિક અને સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા અને એશિયા સ્પોન્સરશીપ ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદીને કુદરતે પાટણ શહેરના દિન પ્રતિદિન સાંકડા બની રહેલા માર્ગોમાં સરળતાથી શબવાહિની જઈ શકે તે માટેનો વિચાર આપ્યો હતો. કુદરતે આપેલા આ વિચારને કમલેશભાઈ મોદીએ સાર્થક કરીને શહેરના સાંકડા માર્ગોમાં સરળતાથી જઈ શકે તે માટે ઇકો ગાડી પર શબવાહિની તૈયાર કરીને તદ્દન ફ્રી લોક સેવા અર્થે મુકાતા જાયન્ટ્સ ક્લબ ઓફ પાટણ દ્વારા ગત રોજ સંતોકબા હોલ ખાતે તેઓનો સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. ઓશિયા સ્પોન્સરશીપ ગ્રુપના સહયોગથી છેલ્લા પાંચ વર્ષમાં વિવિધ સેવાકીય સંસ્થાઓમાં ચાલીસ લાખ રૂપિયાનું માતબરદાન આપીને ભામાશા તરીકેનું બિરુદ મેળવ્યું છે, ત્યારે આગામી બે વર્ષમાં વિવિધ સેવાકીય કાર્યો માટે ત્રીસ લાખ રૂપિયાનું વિવિધ પ્રોજેક્ટ તેઓના સહયોગથી યોજાવાના છે. ત્યારે આવા ભામાશા કમલેશભાઈ મોદીનું જાયન્ટ્સ ગ્રુપ ઓફ પાટણને વિવિધ આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે જાયન્ટ્સ પાટણના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા બ્રહ્મલીન નર્મદા ગીરી બાપુની છબી, શાલ અને બુકે દ્વારા તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. પ્રમુખ ભાવનાબેન પટેલે પણ તેઓના પત્ની કૌશિકા મોદીનું પણ વિશ્વ વિરાસત રાણીની વાવની છબી આપીને કમલેશભાઈને અવિરતપણે દાન આપવા ઉત્સાહિત કરવા બદલ સન્માન કરવામાં. તદુપરાંત ઉપસ્થિત તમામ કાર્યકરો અને હોદ્દેદારોએ બુકે અને શાલ ઉડાડી ભામાશાનું બિરુદ મેળવનાર કમલેશભાઈ મોદીનું સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભામાશાનું બિરુદ મેળવનાર કમલેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી પાટણ શહેરની વિવિધ નવ જેટલી સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓમાં તેઓના સહયોગથી મોટા પ્રોજેક્ટ કરી છેવાડાના માનવી સુધી પોતાની સેવાની સુવાસ પ્રસરાવી છે. ત્યારે આગામી બે વર્ષમાં જાયન્ટ્સ ક્લબ ઓફ પાટણના બેનર હેઠળ પચીસથી ત્રીસ લાખ રૂપિયાના વિવિધ સેવાકીય પ્રોજેક્ટ કરવાની તૈયારીઓ પણ તેઓએ દર્શાવી હતી. તો સૈયર ગ્રુપના ચેરમેન ભાવનાબેન પટેલે પણ પાટણ શહેરના સાંકડા માર્ગો પર જઈ શકે તે માટે શબવાહિની બનાવવા બદલ કમલેશભાઈ મોદીને અભિનંદન પાઠવી સૈયર ગ્રુપમાં પણ તેઓ સહયોગ આપી સારા પ્રોજેક્ટ કરે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
લગભગ છેલ્લા બે હજાર એકવીસથી કે બે હજાર ચોવીસ સુધી પાટણની નવ એક સેવાકીયમાં હું સંસ્થામાં જોડાયેલો છું. દરેક સેવાકીયમાં અમે સારામાં સારું દાન આપ્યું છે અને હજી એ અગાઉ એ પણ જાયન્ટના બેનર નીચે બીજા પચીસથી ત્રીસ લાખ રૂપિયા હું વાપરીશ એવી મારી આશા છે. જય જાયન્ટ.
સબવાહિની છે, પણ એ સબવાહિની આટલા મોટા પાટણમાં દરરોજ લગભગ સાતથી આઠ કે દસ મૃત્યુ થતા હોય તો એ સબવાહિની એ એના માટે બરાબર નથી કે જેમ એક સબવાહિની હોય તો એ બધા માટે પહોંચી વળતી નથી. અને એના માટે આપણા દાતાશ્રી કમલેશભાઈના મનમાં એવો વિચાર આવ્યો કે મારે સબવાહિની દાન કરવી છે, તો સર્વપ્રથમ તો આપણે સૌ એમને તાલીઓના ગડગડાટથી વધાવીએ. અને બીજું મારે એ કહેવાનું છે કે તમે જેવા જાયન્ટને પણ દાન આપો છો એવા અમારા અમારા સૈયર ગ્રુપને પણ થોડું ઘણું દાન આપો તો ખૂબ સારું, અને એવી અમે અપેક્ષા પણ રાખીએ છીએ.